હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે 16 ફેબ્રુઆરી 2026 અને આપણે આવી ગયા એ બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનું બધું બકાલું આવી ગયું છે. અને જો વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ જોઈએ તો એક નંબર દાણાવાળા વાલ છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો ખીરા કાકડી છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 6 રૂપિયાથી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો જાડા જેવી દૂધી છે, જેનો ભાવ 10થી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર ટમેટું છે, જેનો ભાવ 8થી લઈને 10 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો મરચી છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ડાયમંડ સોરા છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર મરચાં છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો લોકલ પોપૈયા છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો જાડા સોરા છે, જેનો ભાવ 30થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર ગલકા છે, જેનો ભાવ 30થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ જોઈએ તો એક નંબર પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ 90 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર લાલ મરચાં છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લીંબુ છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર શિંગોળ મરચી છે, જેનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર ફાફડા છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર તુરિયા છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર લીલવણી મરચી છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર અળિયું રીંગણું છે, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જોઈએ તો એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 90 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ જોઈએ તો એક નંબર ભીંડો છે, જેનો ભાવ 50 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો, અત્યારે વાગી ગયા છે 3:30 અને ગરાગી બધી પૂરી થઈ ગઈ છે અને માલ પણ બધો પૂરો થઈ ગયો છે. અને જો વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવી દેજો.